દાહોદથી રાજકોટ જવા માટે કઈ બસ કેટલા વાગે નીકળવાની છે દાહોદથી? તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના વિડીયોની અંદર. મિત્રો, આપણે દાહોદથી રાજકોટ જવા માટે કઈ બસ મતલબ કેટલા વાગે નીકળવાની છે અને કયા સ્ટેશન ઉપર થઈને નીકળવાની છે એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં મેળવવાની છે અને બધી જ માહિતી મિત્રો મોબાઈલ એપ્લિકેશન દ્વારા તમને આપવામાં આવશે. તો વિડીયોમાં ખાસ ધ્યાન આપજો મિત્રો. અને ચેનલની અંદર જે લોકો નવા છે ને એસટી બસ એટલે કે GSRTCને લગતી કોઈ માહિતી તમારે જોઈએ છે તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ડેલી રોજના એસટી બસના ટાઈમ ટેબલ તમને જોવા મળી રહેશે, કઈ બસ ક્યારે અને ક્યાં થઈને નીકળવાની છે એની સંપૂર્ણ માહિતી તમને મળશે, કયા સ્ટેશન ઉપર થઈને નીકળવાની છે. અને જો તમારે પણ કોઈ પણ એસટી બસના ટાઈમ ટેબલ જોઈએ છે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરજો, તો આપણે એના વિશે પણ વિડીયો બનાવવાની આપણે પૂરી કોશિશ જરૂર કરીશું. તો વિડીયોની આપણે મિત્રો શરૂઆત કરીએ તો પહેલા નંબરની બસ છે મિત્રો દાહોદથી ખંભાળિયા, જે હાલની અંદર લાઈવ છે મિત્રો, જે બપોરે અત્યારે આપણે વિડીયો બનાવી રહ્યા છે 4 વાગે, 4:30 વાગે. તો આ બસ દાહોદથી નીકળે છે 4 વાગે મિત્રો સાંજે, જે મતલબ કયા સ્ટેશન ઉપર થઈને નીકળવાની છે. બસ છે મિત્રો ગુર્જર નગરી, જે 4 વાગે નીકળે છે દાહોદથી. તો કયા રૂટ ઉપર થઈને નીકળશે? તો લીમખેડા તમને મિત્રો મળશે 4:45, પીપોલ 4:57, સંતરોડ 5:10, ગોધરા 5:37, સેવલિયા 6:12, ડાકોર 6:41, ઉમરેઠ 6:48, નડિયાદ 7:24, ખેડા 7:51, બાગોદરા 9 વાગે, લીંબડી 9:57, સાયલા 10:37, ચોટીલા હાઈવે 11:16 અને રાજકોટ મિત્રો તમને પહોંચાડશે રાત્રે 12:18. તો આગળના સ્ટેશન છે મિત્રો પડધરી 12:55, ધ્રોલ 1:23, જામનગર 2:12 અને ખંભાળિયા તમને પહોંચાડશે મિત્રો 3:33. તો બીજા નંબરની બસ છે મિત્રો દાહોદથી વેરાવળ ગુર્જર નગરી, 4:07 દાહોદથી નીકળે છે. જે મિત્રો ક્યાં થઈને નીકળવાની છે, કયા સ્ટેશન ઉપર થઈને નીકળવાની છે? તો આ બસ મિત્રો નીકળવાની છે સંત રોડ 5:15 તમને મળશે, ગોધરા 5:40, સેવલિયા 6:46, ડાકોર 7:05, ઉમરેઠ 7:12, નડિયાદ 7:31, ખેડા 7:55, તો ધોલકા હાઈવે 8:22, બાગોદરા 9:27, લીંબડી 10:07, સાયલા 11:05, ચોટીલા હાઈવે 11:45 અને રાજકોટ મિત્રો તમને પહોંચાડશે 12:36. તો આગળના સ્ટેશનની મિત્રો વાત કરીએ, ગોંડલ 1:25, વીરપુર ગોંડલ 1:47, જેતપુર 2:05, જુનાગઢ 2:46, વાંથલી 3:06, કેશોદ 3:36 અને વેરાવળ 4:40 તમને ત્યાં મિત્રો પહોંચાડી દેશે. તો આગળની બસ છે મિત્રો માંડોરથી જામનગર, તો એક્સપ્રેસ છે મિત્રો, જે માંડોરથી 3:53 નીકળે છે, જે દાહોદ તમને મિત્રો મળશે 4:20. ક્યાં થઈને નીકળશે? તો સંતરોડ 11:39, ગોધરા 12:50, સેવલિયા 3:28, ડાકોર. તો મિત્રો આ બસ હાલની અંદર ઓનલાઈનમાં, સોરી માફ કરજો, દેખાતી નથી, જે ટાઈમ પણ ખોટો દેખાડે છે, તો માફ કરજો, આપણે એની વિડીયો બનાવી શકતા નથી. તો આગળની વિડીયો આપણે આગળની બસની મિત્રો વાત કરીએ, જાંબુઆ એમપીથી નીકળે છે, જાંબુઆથી સોમનાથ છે, જે તમને દાહોદ કેટલા વાગે મળશે? જાંબુઆથી એમપીથી નીકળે છે 3:53, જે પીટોલ તમને મળશે 4:13 અને દાહોદ તમને મળશે 5:04 એક્સપ્રેસ છે મિત્રો. તો ગોધરા 6:25, ડાકોર 7:33, નડિયાદ 8:14, ખેડા 8:55, બાગોદરા 10 વાગે, રાજકોટ 1:48 તમને મિત્રો પહોંચાડી દેશે રાજકોટ. તો જેતપુર 2:45, જુનાગઢ 3:16, વાંથલી 3:35, કેશોદ 4 વાગે, વેરાવળ 4:57 અને સોમનાથ તમને પહોંચાડશે 5:32. તો આગળની બસની મિત્રો વાત કરીએ, ઘણી બધી હજુ બસો છે. તો મેઇન બોર્ડની મિત્રો વાત કરીએ તો આપણે વિડીયો 1 કલાક ઉપરની અત્યારે થઈ જાય એમ છે, પણ આપણે 1 કલાકની વિડીયો તો બનાવવાની પણ નથી. તો આગળની બસ છે મિત્રો પીટોલ એમપીથી નીકળે છે, જે પીટોલ બોર્ડરથી ઉપલેટા છે, એટલે કે દાહોદ તમને કેટલા વાગે મળશે, પીટોલથી કેટલા વાગે નીકળે છે? પીટોલ એમપીથી એક્સપ્રેસ છે, 3:43 પીટોલ એમપીથી નીકળે છે, જે દાહોદ તમને મિત્રો મળશે 4:18. ક્યાં થઈને નીકળવાની છે? તો ગોધરા 11:18, ડાકોર 4:25, નડિયાદ 7:42, લીંબડી 8:14. રાજકોટ તમને પહોંચાડશે. તો સોરી મિત્રો, આની અંદર બસની અંદર પણ ટાઈમ ખોટો છે, તો નેક્સ્ટ વિડીયોમાં આપણે ટાઈમ ચેક કરી લઈશું મિત્રો. ઘણી વખત મિત્રો બસ બંધ હોય તો એના કારણે પણ અહીંયા ટાઈમ ઓનલાઈનમાં દેખાડતો નથી, તે હતું આપણે આગળની માહિતી મેળવી શક્યા નથી. પણ એક બસ હજુ પણ છે જે દાહોદથી સોમનાથ છે, જે કેટલા વાગે નીકળે છે એ તમને કહી દઉં. દાહોદથી નીકળે છે 4:26 દાહોદથી, જે એક્સપ્રેસ છે. લીંબડી દાહોદ તમને મળશે 5:04, ઝાલોદ થઈને નીકળવાની છે 5:24, સંતરામપુર 6:19, લુણાવાડા 7:20, બાલાસિનોર 9:45, અમદાવાદ 11 વાગે, બાવલા 11:52 Bagodara, 1:04 Limbdi, 2:43 Chotila, 4:37 Rajkot તમને પહોંચાડશે 6 વાગે ગોંડલ, 7:08 વીરપુર ગોંડલ, 7:27 જેતપુર, 8 વાગે જુનાગઢ, 8:43 વંથલી, 9:17 કેશોદ, 9:38 48 વેરાવળ, 10:52 અને સોમનાથ 11:10 તમને ત્યાં પહોંચાડી દેશે. તો આ હતા બસ મિત્રો અત્યારે હાલની અંદર 3થી 5 સુધીના ટાઈમ ટેબલ સાંજના. તો વધુ આવા વિડીયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.